નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. ટ્રમ્પ અને પુતિન વચ્ચે આગામી સપ્તાહે મુલાકાત સંભવ. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયન રાષ્ટ્રપતિ પુતિન વચ્ચે આગામી સપ્તાહે યુક્રેન યુદ્ધને સમાપ્ત કરવા માટે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ શકે છે. વ્હાઇટ હાઉસના પ્રેસ સચિવે જણાવ્યું છે કે પુતિને ટ્રમ્પને મળવાની ઈચ્છા વ્યક્ત કરી છે. ટ્રમ્પે રશિયાને શાંતિ સમજૂતી માટે 2 દિવસની ડેડલાઇન આપી છે, નહીંતર નવા પ્રતિબંધો લાદવામાં આવશે. આ બેઠક યુદ્ધને સમાપ્ત કરવા માટે નિર્ણાયક સાબિત થઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અનોખું ગામ ઇટાલીનું વિગાનેલ્લા. ઇટાલીના પીડમોન્ટ વેલીમાં આવેલું વિગાનેલ્લા ગામ શિયાળામાં 3 મહિના સુધી સૂર્યપ્રકાશથી વંચિત રહેતું હતું. મિલાન નજીક ઊંડે ખીણમાં આવેલા આ ગામે હવે પોતાની જ રીતે કૃત્રિમ સૂરજ તૈયાર કર્યો છે. ગામના લોકો દ્વારા પહાડ પર વિશાળ અરીસા લગાવી દેવામાં આવ્યા છે, જે સૂર્યપ્રકાશને ગામમાં પ્રતિબિંબિત કરે છે. આ નવતર ઉપાયથી ગામ અંધારમુક્ત થયું છે અને વિશ્વભરમાં આ ઉકેલ માટે પ્રસિદ્ધ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીઆરટીએસમાં બહેનો માટે નિઃશુલ્ક મુસાફરી. આ વર્ષે રક્ષાબંધન 9 ઓગસ્ટે ઉજવાશે. ભાઈ બહેનના પવિત્ર સ્નેહના આ તહેવાર પર બહેનોને રાખડી બાંધવા જવાનું સરળ બને તે માટે અમદાવાદ બીઆરટીએસ દ્વારા રક્ષાબંધનના દિવસે સવારે 6 વાગ્યાથી રાત્રે 10 વાગ્યાને 45 મિનિટ સુધી તમામ મહિલાઓ બીઆરટીએસ બસોમાં નિઃશુલ્ક મુસાફરી પ્રદાન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ પહેલ બહેનો માટે આરામદાયક અને સુરક્ષિત મુસાફરી સુનિશ્ચિત કરશે. બીઆરટીએસની આ સેવાઓ હજારો બહેનોને લાભ મળશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિહારમાં ભવ્ય સીતા મંદિર બનશે. ગઈકાલે ભૂમિપૂજનનું આયોજન થયું. અયોધ્યામાં રામ મંદિર પછી હવે બિહારના સીતામઢીના પુનર્ધામમાં માતા સીતા મંદિર બનવાનું છે. તેનો શિલાન્યાસ ગૃહમંત્રી અમિત શાહે કર્યો. ભૂમિપૂજનમાં મુખ્યમંત્રી નીતિશ કુમાર સહિત રાજ્ય સરકારના ઘણા મંત્રીઓ હાજર રહ્યા. 67 એકરમાં બનનારા આ ભવ્ય મંદિરનું નિર્માણ 882 કરોડ રૂપિયાના ખર્ચે થશે. સંકુલમાં એક સંગ્રહાલય, સભાગૃહ અને સીતા વાટિકા પણ બનાવવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એનએસએ અજીત ડોભાલે મોસ્કોમાં પુતિન સાથે કરી છે મુલાકાત. ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલે ગુરુવારે મોસ્કોમાં રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન સાથે મુલાકાત કરી. આ બેઠકમાં બંને દેશો વચ્ચે સુરક્ષા, આર્થિક અને ઉર્જા સહયોગ સહિતના દ્વિપક્ષીય મુદ્દાઓ પર ચર્ચા થઈ. રશિયન સરકારી મીડિયા સ્પુતનિક દ્વારા જારી કરાયેલા વિડીયોમાં ડોભાલે ભારત અને રશિયા સંબંધોને ખૂબ જ ખાસ ગણાવ્યા. બંને દેશો વચ્ચેની વ્યૂહાત્મક ભાગીદારી ઉપર ભાર મૂક્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેરિફનો મુદ્દો હલ ના થાય ત્યાં સુધી ભારત સાથે વાત નહીં, તેવું ટ્રમ્પે જણાવ્યું છે.
ડોનાલ્ડ ટ્રમ્પે ભારત સાથેના વેપાર સંબંધોને લઈને આક્રમક વલણ અપનાવ્યું છે. તેમણે ભારત ઉપર 50% ટેરિફ લાદ્યા બાદ હવે સ્પષ્ટપણે કહી દીધું છે કે જ્યાં સુધી ટેરિફનો મુદ્દો ઉકેલાઈ ન જાય ત્યાં સુધી હું ભારત સાથે કોઈ પણ પ્રકારની વાતચીત નહીં કરું. આ નિવેદનથી ટ્રમ્પે ભારત પર વધારાનું દબાણ લાવવાનો પ્રયાસ કર્યો છે, જે બંને દેશો વચ્ચેના સંબંધોમાં તણાવ વધારી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાયદામાં રહીને કામ કરો, ચાલાકી નહીં ચાલે તેવું સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે. સુપ્રીમ કોર્ટે ઈડીની કાર્યપદ્ધતિ પર ગંભીર સવાલો ઉઠાવ્યા છે. કોર્ટે ઈડીને ટકોર કરતા કહ્યું છે કે તમારે ચાલાકી નહીં, કાયદાના દાયરામાં રહીને કામ કરવું જોઈએ. સુપ્રીમ કોર્ટે એ પણ જણાવ્યું છે કે ઈડી દ્વારા દાખલ કરવામાં આવેલા કેસમાંથી માત્ર 10% કેસમાં સજા થાય છે. ન્યાયાધીશે લોકોની સ્વતંત્રતા ઉપર ચિંતા વ્યક્ત કરતા કહ્યું છે કે જો વર્ષોથી અટકાયત બાદ આરોપી નિર્દોષ છૂટે તો તેને ભરપાઈ કોણ કરશે? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરકાશીમાં 60 લોકો લાપતા, ગંગોત્રીમાં 400થી વધુ પ્રવાસીઓ ફસાયા છે. ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં આવેલા અચાનક પૂર બાદ બચાવ કાર્ય ચાલુ છે, જેમાં આમ આર્મી અને એરફોર્સની મદદ લેવાઈ રહી છે. ધરાલીમાં ભૂસ્ખલનને કારણે 60થી વધુ નાગરિકો લાપતા છે અને ગંગોત્રી ધામમાં પણ 400થી વધુ પ્રવાસીઓ ફસાયા છે. ભારતીય એરફોર્સે અત્યાર સુધીમાં 270થી વધુ લોકોને બચાવ્યા છે. આર્મી અને એનડીઆરએફની ટીમો કાટમાળ નીચે દટાયેલા લોકોને શોધી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીને ત્રણ રાજ્યોના મુખ્ય ચૂંટણી અધિકારીઓની ચેતવણી. કર્ણાટક, મહારાષ્ટ્ર અને હરિયાણાના મુખ્ય ચૂંટણી અધિકારીઓએ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને પડકાર ફેંક્યો છે. તેમણે કહ્યું છે કે તેઓ મતદાર નોંધણીમાં થયેલી છેતરપિંડીના આરોપીની તપાસ કરવા માટે તૈયાર રહે, પરંતુ તે પહેલાં રાહુલ ગાંધી એક શપથપત્ર પર સહી કરવી પડશે. જો તેઓ સહી નહીં કરે તો તેમના આરોપોને પાયા વિહોણા ગણવામાં આવશે અને એવું માનવામાં આવશે કે તેઓ લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ડોગ બાઇટના 20,000 કેસ સામે આવ્યા છે. નવા નાણાકીય વર્ષના પ્રથમ 4 મહિના દરમિયાન અમદાવાદ શહેરમાં રખડતા શ્વાનની 3891 ફરિયાદો નોંધાઈ છે, જેમાંથી એકલા જુલાઈમાં 1395 ફરિયાદો મળી છે. આ દરમિયાન શ્વાનના કરડવાના અંદાજિત 20,000 કેસ નોંધાયા છે. મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રના અનુમાન અનુસાર શહેરમાં આશરે 2 લાખ શ્વાનો હોવાનો અંદાજ છે, જ્યારે માત્ર 2412 શ્વાનનું ખસીકરણ કરાયું છે. રખડતા શ્વાનની સમસ્યા દિન પ્રતિદિન ગંભીર બનતી જાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેનેડામાં કપિલ શર્માના કેફે ઉપર ફાયરિંગ. કોમેડિયન કપિલ શર્માના કેનેડાના સરેમાં આવેલા આ કેપ્સ કેફે પર ફરીથી એકવાર ફાયરિંગ થયું છે. આ હુમલામાં કેફેની બારીઓને નુકસાન પહોંચ્યું છે, જો કે કોઈ જાનહાનિ થઈ નથી. આ હુમલાની જવાબદારી ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈ અને ગોલ્ડી ઢિલ્લોએ લીધી છે. તેમણે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને કહ્યું છે કે જો હજુ પણ નહીં માને તો મુંબઈમાં હુમલો કરવામાં આવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.